નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણી dhoran 6 વિષય છે ગુજરાતી પલાસ. તેમાં પહેલા સેમેસ્ટરમાં gala swadhyay pothiમાં પાઠ બીજો. આ પાઠનું નામ છે વાર્તા રે વાર્તા. આ પાઠના gala swadhyay pothiના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠું, વિષય છે ગુજરાતી પલાસ. તેમાં gala swadhyay pothiમાં પાઠ બીજો વાર્તા રે વાર્તા. તેમાં પેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો પ્રશ્ન, બાળકોને વાર્તા કહેનાર ગુરુજીનું નામ શું છે? કરુણાશંકર, ઓપ્શન બી. બીજો પ્રશ્ન, હાથી ખાતો હતો તે આંબા પરની કેરી કેવી હતી? આપેલ તમામ, એટલે કે રસદાર, કસદાર અને ખટમધુરી. ત્રીજો પ્રશ્ન, કાગડીના માળામાં કેટલા ઈંડા હતા? ત્રણ. કાગડીએ હાથીની ફરિયાદ સૌપ્રથમ કોને કરી? નાતના પંચને. પાંચમો પ્રશ્ન, નાતનો મુખી કાગડીને ક્યાં લઈ ગયો? રાજા ગરુડના દરબારમાં, ઓપ્શન ડી. છઠ્ઠો પ્રશ્ન, હાથીની ધર્મની બહેન કોણ હતી? કબૂતરી. સાતમો પ્રશ્ન, કોને પોતે કરેલા પાપનો પસ્તાવો હતો? હાથીને. આઠમો પ્રશ્ન, હાથી વનમાં પાછો ફરે છે ત્યારે કોણ હર્ષના ગીત ગાય છે? કબૂતરી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, હાથી તાપથી શિયાવિયા થઈ ગયો. બીજી ખાલી જગ્યામાં આવશે ટાઢક, ત્રીજામાં ભોય, ચોથામાં મહાજન, પાંચમામાં દેશવટો, છઠ્ઠામાં છાતીપુર, સાતમામાં ફફડાટ, આઠમી ખાલી જગ્યામાં હદપારી, નવમી ખાલી જગ્યામાં ચિત્કાર અને દસમી ખાલી જગ્યામાં ગર્જના. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન, ગાઢ જંગલમાં રહેતો હાથી કેવો હતો? જવાબ, ગાઢ જંગલમાં રહેતો હાથી મસ્ત અને જબરજસ્ત હતો. બીજો પ્રશ્ન, હાથીએ છાયામાં આંખ ઉઘાડી તો શું જોયું? હાથીએ છાયામાં આંખ ઉઘાડી તો તેણે આંબા પર લુંબેને ઝુંબે કેરીઓ લચી રહેલી જોઈ. ત્રીજો પ્રશ્ન, ઈંડા ફૂટતા આંબાની ઘટના ઈંડા ફૂટતા આંબાની ઘટાના ઊંડાણમાંથી શો અવાજ આવ્યો? ઈંડા ફૂટતા આંબાની ઘટાના ઊંડાણમાંથી એક કંપતો અવાજ આવ્યો, હાથી ભૈયા, તે આ શું કરી નાખ્યું? ચોથો પ્રશ્ન, ઈંડા ફૂટતા કાગડીએ કકળાટ કર્યો છતાં હાથીએ શું કર્યું? જવાબ, ઈંડા ફૂટતા કાકડીએ કકળાટ કર્યો છતાં હાથી હવામાં સૂંઢ વીંઝતો, ગર્જના કરતો ઠંડે કલેજે ચાલતો થયો. પાંચમો પ્રશ્ન, હાથી ઘેનમાંથી જાગે તે પહેલાં શું થાય છે? જવાબ, હાથી ઘેનમાંથી જાગે એ પહેલાં જ એક ધીમો મીઠો અવાજ એના કાને અથડાય છે, હાથી ભૈયા, હાથી ભૈયા. છઠ્ઠો પ્રશ્ન, હાથીની આંખમાંથી બોર બોર જેવડા આંસુ કેમ સરી પડે છે? પોતાની બહેન કપૂરી કબૂતરીને જોઈને હાથીની આંખમાંથી બોર બોર જેવડા આંસુ સરી પડે છે. સાતમો પ્રશ્ન, વનમાંથી પાછા ફરતા હાથીના માથા પર કોણ બેઠું હતું? વનમાંથી પાછા ફરતા હાથીના માથા પર ધોળી કબૂતરી બેઠી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. પ્રશ્ન ચારનો પહેલો પ્રશ્ન, કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? જવાબ, હાથીએ ગેલમાં આવીને આંબાની એક ડાળી કે જેના પર કાગડીના માળામાં તેના ત્રણ ઈંડા હતા તેને તોડી નાખ્યા હતા. કાગડીના ત્રણેય ઈંડા ફૂટી જવાથી તેણે કકળાટ મચાવી મૂક્યો. બીજો પ્રશ્ન, કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી? કેમ? કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી કે હાથીએ વાંક ગુના વગર તેના ઈંડા ફોડી નાખ્યા છે. તેણે તેના બચ્ચાની હત્યા કરી છે, કારણ કે કાગડીના ઈંડા ફોડ્યા પછી થયેલી ભૂલ બદલ માફી માંગવાને બદલે હાથી સૂંઢ વીંઝતો, ગર્જના કરતો ઠંડે કલેજે ચાલતો થઈ ગયો. ત્રીજો પ્રશ્ન, કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે શો ચુકાદો જાહેર કર્યો? કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે ચુકાદો આપ્યો કે ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે. આ સજાનો બાજ સેનાપતિ તરત જ અમલ કરે. ચોથો પ્રશ્ન, ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. ગરુડ રાજાના દરબારમાં ગીધની ચોકી છે. ડેલીએ કુકડાની પડઘમ ગાજે છે. મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે. ચોકમાં ન્યાયની ધજા ફરફરે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા હોય છે અને તેમાં હંસનું પ્રધાન મંડળ બિરાજ્યું હોય છે. પાંચમો પ્રશ્ન, બાજ સેનાપતિએ જોયું ત્યારે હાથી સરોવરના પાણીમાં શું કરતો હતો? બાજ સેનાપતિએ જોયું ત્યારે હાથી સરોવરના છાતીપુર પાણીમાં ઊભો ઊભો સૂંઢમાંથી પાણીના ફુવારા ઉડાડી સ્નાન કરતો હતો. ઘડીકમાં કમળવનમાં ધમસાણ મચાવતો હતો તો ઘડીકમાં સૂંઢ ઊંચી કરી ઘેરા નાદે આનંદનો ચિત્કાર કરતો હતો.
છઠ્ઠો પ્રશ્ન, કબૂતરીએ હાથીને બચાવવાનો વિચાર આવતા શું કર્યું? કબૂતરીએ હાથીને બચાવવાનો વિચાર આવતા સવારના પહેલા કિરણની સાથે જ ઉડી નીકળી. તેણે વન વટાવ્યું, ડુંગરની દિવાલ ઓળંગી અને પોતાના હાથી ભૈયાની શોધમાં નીકળી પડી. સાતમો પ્રશ્ન, હાથીને કબૂતરી તેની ભૂલ વિશે શું કહે છે? હાથીને કબૂતરી તેની ભૂલ વિશે કહે છે, ભૈયા, આનંદના આવેગમાં તું ભાન ભૂલ્યો, ન કરવાનું કરી બેઠો. તારે મન તો હસવું હતું, પણ પેલી બિચારી કાગડીના ઈંડાનો ઘાણ નીકળી ગયો. આઠમો પ્રશ્ન, હાથીને કઈ વાતનો પસ્તાવો થયો હતો? કેમ? હાથીને પોતે નિર્દોષ કાગડીના ઈંડા ફોડી નાખીને કરેલા પાપનો પસ્તાવો થયો હતો, કારણ કે તે આનંદના આવેગમાં આવીને પોતાનું ભાન ભૂલી ગયો હતો અને નિર્દોષ કાગડીના ઈંડા હતા તે ડાળી તોડીને તેના ઈંડા ફોડી નાખ્યા હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર ચાર પાંચ વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, હાથી જે સરોવરમાં હતો તેનું અને તેની આસપાસનું વર્ણન કરો. હાથી જે સરોવરમાં બેઠો હતો તેનું પાણી હિલોળા લઈ રહ્યું હતું. ચોપાસ વનરાઈ વિસ્તરી હતી. ઝાડના ઝુંડમાં પંખીઓ કલગાન કરી રહ્યા હતા. મોર ગહેકી રહ્યો હતો. કોયલ ટહુકી રહી હતી. કબૂતર ઘૂઘવી રહ્યું હતું. હોલો ઘૂઘુ કરી રહ્યો હતો અને કમળવનનો મીઠો પવન હૈયામાં હર્ષ ભરી રહ્યો હતો. બીજો પ્રશ્ન, પક્ષીઓએ હાથીને હદપાર કેવી રીતે કર્યો? સરોવરમાં સ્નાન કરી રહેલા હાથી પર બાજ સરદાર તીરવેગે ઘસીને તીણી ચાંચનો જોરદાર ઘા મારે છે. હાથી કંઈક સમજે તે પહેલાં બાજ ટુકડી બાજ ટુકડી તેના પર ચારે બાજુથી હલ્લો કરે છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળી સામેના ખુલ્લા માર્ગ પર દોડે છે. પાછળ પડેલી બાજ સેનાથી બચવાનો કોઈ સહારો કે રસ્તો ન હોવાથી લીલુડા વનની હદ પછી આવેલા આડા ડુંગરની આડી દિવાલની ઘાટીમાંથી નીકળી હાથી વેરાનમાં ચાલ્યો જાય છે. ત્રીજો પ્રશ્ન, હાથીને દેશવટો મળ્યો તેથી કપૂરી કબૂતરી પર શી અસર થઈ? જવાબ, હાથીને દેશવટો મળ્યો તેથી કપૂરી કબૂતરી રોજ સવાર સાંજ આંબાની ઘેરી ઘટામાંથી દર્દભર્યા અવાજે કહેતી, હાથી ભૈયા, તને આ શું સૂઝ્યું? તે હાથીએ કરેલા અપરાધથી ગમગીન હતી. તેની હદપારીથી બેચેન હતી. તે દરેક પળ મૂંગું મૂંગું કલ્પાંત કરતી હતી.
ચોથો પ્રશ્ન, કબૂતરી હાથીને શોધવા નીકળી ત્યારે તેણે શું શું જોયું? કબૂતરી હાથીને શોધવા નીકળી ત્યારે તેને ડુંગરની પેલે પાર જતા આકાશમાં ભાગ્યે જ કોઈ ભૂલ્યું ભટક્યું પક્ષી નજરે પડ્યું. ધરતી પર ભાગ્યે જ કોઈ આંખે ચઢ્યું. નાના નાના ઝાડવાથી ધરતીના છેડા સુધીનો આખો પટ છવાયેલો જોયો. એકાદ આછું પાતળું ઝરણું વહેતું દેખાયું. તેને આખા વેરાન પટમાં એકલી આંખ ઠારતી લીલી પટ્ટીના ઝાડવાના આછા અધૂરા છાંયડામાં હાથી શરીર સંકોચીને પડ્યો હતો. પાંચમો પ્રશ્ન, હાથીને પોતાની ભૂલનો પસ્તાવો છે તે જાણ્યા પછી કબૂતરીએ તેને શું કહ્યું? હાથીને પોતાની ભૂલનો પસ્તાવો છે તે જાણ્યા પછી કબૂતરીએ તેને કહ્યું, તારા પાનનો તને પસ્તાવો થયો છે, એ પસ્તાવામાં તારું અભિમાન ઓગળી ગયું છે. તું માફી માગવા તૈયાર થયો છે. મારા મનમાં એક વિચાર આવે છે, હું પક્ષીઓના રાજા ગરુડ પાસે જાઉં અને તારે માટે દયાની યાચના કરું. સાચા દિલથી પસ્તાવો કરનારને માફી મળે જ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના વાક્યોને પાઠને આધારે ઘટનાક્રમમાં ગોઠવીને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે વાક્યો આડાઅવળા થઈ ગયા છે તેને આપણે પાઠના આધારે ઘટનાક્રમમાં ગોઠવવાના છે. તો ચાલો જોઈએ. પેલું વાક્ય આવશે, તાપથી સિયાવિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. બીજું, સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. ત્રીજું, સરોવરના છાતીપુર પાણીમાં હાથી ઊભો છે. ચોથું, ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદપાર થાય છે. પાંચમું, હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના વાક્યો કોણ બોલી શકે તે એકમમાંથી શોધી લખો. પેલું વાક્ય છે, અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે. આ વાક્ય રાજા ગરુડ બોલે છે. બીજું વાક્ય કપૂરી કબૂતરી. ત્રીજું વાક્ય કાગડી. ચોથું વાક્ય હાથી. પાંચમું વાક્ય કબુ કપૂરી કબૂતરી. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, આ પાઠમાંથી પ્રાણીના પ્રાણીઓના અવાજ રજૂ કરતા વાક્યો શોધીને લખો. તો ચાલો જોઈએ. મોર. મોર વર્ષા ઋતુના આગમનને ટેહુક ટેહુક ગહેકે છે. બીજું, કોયલ આંબા ડાળે મધુર સ્વરે કુંજે છે. ત્રીજું, કબૂતર ગળું ફૂલાવી ઘૂઘૂ કરે છે. ચોથું, હોલો પ્રભુ તું પ્રભુ તું બોલે છે. કોગળો સૂર્યોદય થતાની સાથે જ કુકડે કૂક કરે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. પહેલામાં આવશે સડાક, બીજામાં કડ કડ, ત્રીજામાં આવશે હળવેક, ચોથામાં આવશે હાંફળો ફાફડો અને પાંચમી ખાલી જગ્યામાં તીરવેગે. દસમો પ્રશ્ન, નીચેના વાક્યોમાં રેખાંકિત નામનો પ્રકાર આપેલા વિકલ્પોમાંથી શોધીને ક્રમ અક્ષર બોક્સમાં લખો. પેલું છે રાજાની પ્રજા સુખમાં છે. પ્રજા તો તેનો પ્રકાર થશે સમૂહવાચક. ત્યાર પછી બીજામાં ભૂખ ભાવવાચક, ત્રીજામાં જળ દ્રવ્યવાચક, ચોથું મથુરા વ્યક્તિવાચક, દયા ભાવવાચક. અગિયારમો પ્રશ્ન, રેખાંકિત શબ્દોનું નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. મિત્રો, અહીં જે ફકરો આપેલો છે તેમાં જે રેખાંકિત એટલે કે લીટી કરેલા જે શબ્દો છે તે શબ્દોનું આપણે જાતિવાચક નામપદ, વ્યક્તિવાચક નામપદ, સમૂહવાચક નામપદ, ભાવવાચક નામપદ અને દ્રવ્યવાચક નામપદ તેમાં આપણે વર્ગીકરણ કરવાનું છે. તો ચાલો જોઈએ. જાતિવાચક નામપદ તો તેમાં શબ્દો આવશે શાળા, વિદ્યાર્થી, સ્થાપત્ય, જિલ્લો અને જંગલ. વ્યક્તિવાચક નામપદ તો તેમાં આવશે શબ્દો હાથમતી, સાબરકાંઠા, પોળો, રવિવાર. સમૂહવાચક નામપદ તો તેમાં ટોળું, બાલવૃંદ, સહકુટુંબ. ભાવવાચક નામપદ તો તેમાં આનંદ, મસ્તી, મજા, રોમાંચ, સૌંદર્ય, સુંદર. દ્રવ્યવાચક નામપદ તો તેમાં આવશે શરબત, નાસ્તો. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર, ઉદાહરણ મુજબના શબ્દો લખો. ઘટા તો ઘટાદાર, આ પ્રમાણે આપણે શબ્દો લખવાના છે. તો ચલો જોઈએ. રસ રસદાર, અણી અણીદાર, મલાઈ મલાઈદાર, સુગંધી સુગંધીદાર, વજન વજનદાર, જોર જોરદાર, નસીબ નસીબદાર, ખુશ્બો ખુશ્બોદાર, પાણી પાણીદાર, ફોજ ફોજદાર. તેરમો પ્રશ્ન, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો અહીં જે શબ્દો આપેલી છે તેમની જોડણી સુધારીને મેં અહીં લખી છે, જે તમારે આ પ્રમાણે લખવાની રહેશે. કરુણાશંકર, ગુરુ, શિયાવિયા, ખુશખુશાલ, ફરિયાદ, ટુકડી, પૂંછડી, હિંમત, પડઘમ, ચિત્કાર. ચૌદમો પ્રશ્ન, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. તો ચાલો જોઈએ. ગાઢ તો તેનો સમાનાર્થી શબ્દ ઘટ, ગાંડું, ઘટ, ઘાટું, હાથી, હસ્તી, ગજ. સાદ તો બૂમ, ધ્વનિ. ન્યાય તો ઇન્સાફ, ફેંસલો. ચિત્કાર તો બૂમ, સાદ.
પંખી તો તેનો સમાનાર્થી શબ્દ થશે વિહંગ, ખગ. હિંમત, બહાદુરી, શક્તિ. ધરતી, ભૂમિ, પૃથ્વી. આવેગ, જુસ્સો, જોમ. તોર, મિજાજ, ગર્વ. પંદરમો પ્રશ્ન, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. આગળ, પાછળ. સ્વજન તો પરજન. ન્યાય તો તેનો વિરોધી શબ્દ અન્યાય. આનંદ, શોક. હસવું, રડવું. ધોળી, કાળી. સવાર, સાંજ. અપરાધી, નિરપરાધી. વિવેક, અવિવેક. સંકોચવું, વિસ્તરવું. પ્રશ્ન નંબર સોળ, નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. પેલું, હાથીનો લાંબો નાકવાળો અવયવ સૂંઢ. બીજું, કોઈ વાતનો તોડ લાવવા નિમાયેલું પાંચ કે તેથી વધુ માણસોનું મંડળ પંચ. ત્રીજું, ફૂંકીને વગાડવાનું એક વાદ્ય શરણાઈ. ચોથું, ગામનો વડો મુખી. પાંચમું, ઢોલ જેવું વાદ્ય પડઘમ. ત્યાર પછી પ્રશ્ન નંબર સત્તર, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. પેલું, મોંમાં પાણી છૂટવું તો તેનો અર્થ થશે ખાવાની ઈચ્છા થવી કે મોંમાં લાળ છૂટવી. વાક્ય, ઊંચી ડાળી પર દ્રાક્ષ લટકતી જોઈને શિયાળના મોંમાં પાણી છૂટ્યું. બીજું, કોઠે ટાઢક વળવી તો તેનો અર્થ થશે શાંતિ થવી. વાક્ય, તરસથી વ્યાકુળ કાગડાને પાણી મળતા કોઠે ટાઢક વળી. આંખ ઠરવી તો તેનો અર્થ થશે સંતોષ મળવો. વાક્ય, દીકરાને સંસ્કારી કન્યા મળી એટલે માની આંખ ઠરી. ચોથું, આંખે ચઢવું તો તેનો અર્થ થશે અદેખાઈ થાય તેવી રીતે કોઈ બીજાને દેખાવું. વાક્ય, વર્ગમાં તોફાન કરનાર તરીકે પ્રતિક શિક્ષકની આંખે ચડ્યો. પાંચમું, હસવામાંથી ખસવું થવું તો તેનો અર્થ થશે મજાક કરવા જતાં ખરાબ પરિણામ આવવું. વાક્ય, વાત વાતમાં હસવામાંથી ખસવું થયું અને બંને ઝઘડી પડ્યા. ત્યાર પછી છઠ્ઠું, અભિમાન ઓગળી જવું તેનો અર્થ થશે ગર્વ જતો રહેવો તો તેનો વાક્ય, એક વખત જે પોતાને ત્યાં નોકરી કરતો હતો તેને મોટું દાન આપતા જોઈ રોડનું અભિમાન ઓગળી ગયું. ત્યાર પછી સાતમું, ગેલમાં આવી જવું તેનો અર્થ થશે આનંદમાં આવી જવું. વાક્ય, કૂતરીને જોઈને તેના ગલુડિયા ગેલમાં આવી ગયા. આઠમું, વાત વધારવી તો તેનો અર્થ થશે લપ કરવી. વાક્ય, એકને એક વાત વધારીને કહેવાની મધુકરની ટેવ કંટાળો ઉપજાવે છે. નવમું, ઘાણ નીકળી જવો તેનો અર્થ થશે ભારે નુકસાન થવું. વાક્ય અથવા તો પાયમાલી થઈ જવી. વાક્ય, જંગલમાં હાથીઓના તોફાનને કારણે ઝાડોનો ઘાણ નીકળી ગયો.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠો વિષય છે ગુજરાતી પલાસ, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ બીજો વાર્તા રે વાર્તા, આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ત્રીજાની અંદર, ત્યાં સુધી આવજો.